નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે આપણી જિંદગીનો કયો દિવસ છેલ્લો હોય તે કોઈને ખબર હોતી નથી અને આવું જ કંઈક આ વ્યક્તિ સાથે બને છે. મિત્રો, વિડીયોમાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે ચારથી પાંચ વ્યક્તિ ભજન મંડળીની અંદર ભજન કરી રહ્યા છે, તેમાં આ વ્યક્તિનું અચાનક મૃત્યુ થઈ જાય છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વિડીયોને જોઈને લોકો ચોંકી ગયા છે, કારણ કે આવું પહેલીવાર બન્યું હોય કે ભજન કરતી વ્યક્તિ વખતે જ વ્યક્તિનું મૃત્યુ થયું છે. મળતી માહિતી મુજબ આ વિડીયો ઓડિશાના સુવર્ણપુર જિલ્લાનો છે અને આ વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં કૈલાસચંદ્ર નામનો વ્યક્તિ કીર્તન કરી રહ્યો છે અને ચાલુ ભજનમાં જ વ્યક્તિની તબિયત અચાનક બગડી જાય છે અને આ વ્યક્તિ જમીન ઉપર બેસવાનો પ્રયત્ન કરે છે, પરંતુ બેસે એના પહેલાં જ મૃત્યુને ભેટી પડે છે. તો વિડીયોમાં તમે સ્પષ્ટ રીતે જોયું કે આ વ્યક્તિનું ચાલુ ભજનમાં જ મૃત્યુ થાય છે. મિત્રો, જો તમે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા ઈચ્છો છો તો કોમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી શકો છો. આ ઉપરાંત આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અન્ય ખબરો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું કોઈ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.